પાલનપુર તાલુકાના ચિત્રાસણી પ્રાથમિક શાળામાં અજગરનું બચ્ચું. વિદ્યાર્થીઓએ શિક્ષકોને જાણ કરતા શિક્ષકોએ વન વિભાગને જાણ કરી. વન વિભાગ દ્વારા બચ્ચાનું રેસ્ક્યુ કરી સુરક્ષિત જગ્યાએ છોડવામાં આવ્યું. ચિત્રાસણી પ્રાથમિક શાળામાં અજગરનું બચ્ચું, વિદ્યાર્થીઓએ શિક્ષકોને જાણ કરી, વન વિભાગે રેસ્ક્યુ કરી સુરક્ષિત જંગલોમાં છોડ્યું. પાલનપુર તાલુકાની ચિત્રાસણી પ્રાથમિક શાળામાં અજગરના બચ્ચા નીકળ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ અજગરના બચ્ચાને જોતા જ શિક્ષકોને તેની જાણ કરી હતી. બનાવને લઈ શાળાના શિક્ષકોએ તાત્કાલિક વન વિભાગને આ અંગેની માહિતી આપી હતી. વન વિભાગના અધિકારીઓ તાત્કાલિક શાળા ખાતે પહોંચી ગયા હતા. અધિકારીઓએ સાવચેતીપૂર્વક અજગરના બચ્ચાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. વન વિભાગની ટીમે સફળતાપૂર્વક અજગરના બચ્ચાને પકડી લીધું હતું. બાદમાં તેને જંગલ વિસ્તારમાં સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનામાં કોઈને પણ ઈજા થઈ ન હતી અને પરિસ્થિતિ નિયંત્રણમાં રહી હતી.
આજે શાળાની અંદર એક અજગરનું બચ્ચું જોવા મળ્યું અને બાળકોએ એને જોયું. ત્યારબાદ અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી અને ફોરેસ્ટ વિભાગવાળાએ હાલ જ થોડી વાર પહેલાં આવીને એમને રેસ્ક્યુ કર્યું છે, જે એ લોકો હાલ પકડી અને એને દૂર લઈ ગયા છે.
કેવડું બચ્ચું હતું?
ખૂબ જ નાનું બચ્ચું છે. આમ નુકસાન કરે એવું નથી, પણ એક સેફ્ટીના ભાગરૂપે અમે ફોરેસ્ટમાં જાણ કરી અને ફોરેસ્ટવાળાએ એને રેસ્ક્યુ કર્યું છે.
હમ.
અને બીજી વખતે કંઈ થાય તો સાંત્વના આપી છે કે અમે 10 મિનિટમાં આવી જઈશું ઝડપથી, કંઈ પણ હશે તો.